સુરતના ચોકબજાર વિસ્તારમાંછેતરપિંડી કરતો એક શખ્સ ચોકબજાર પોલીસના હાથે ચડ્યો છે. આરોપી દેવ હિરેન પટેલ માત્ર એક નહીં પણ અનેક લોકોને છેતર્યા હોવાનો ખુલાસો થયો છે. આરોપી દેવ હિરેન પટેલે માત્ર એક નહીં પણ અનેક લોકોને છેતર્યા હોવાનો ખુલાસો થયો છે. આરોપી સામે અગાઉ પણ બે ગુના નોંધાયેલા છે અને તેની ધરપકડથી ચોક તથા કતારગામ વિસ્તારમાં થયેલી બે છેતરપિંડીના ગુનાઓ ઉકેલી શકાયા છે. મળતી માહિતી અનુસાર છવ્વીસમી મે બે હજાર પચીસના રોજ રાત્રે ફરિયાદી સિલ્વર સ્ટોન આર્કેડ ખાતે આવેલી બેંક ઓફ બરોડાની સીડીએમ મશીન પાસે રોકડા રૂપિયા જમા કરાવવા ગયા હતા. ત્યાં હાજર આરોપી દેવ હિરેન પટેલે પોતાની ઓળખ આપી અને જણાવ્યું કે મારું પોતાના ખાતામાંથી રૂપિયા ઉપાડવાની લિમિટ પૂરી થઈ ગઈ છે, તમે તમારા પૈસા મને આપો તો હું તરત જ તમારા ખાતામાં ઓનલાઈન ટ્રાન્સફર કરી દઈશ. આ આશ્વાસન મળતા ફરિયાદીએ રોકડ રૂપિયા આપ્યા હતા. આરોપીએ ફરિયાદીના મોબાઈલમાં રહેલા ગૂગલ પેનો ક્યુઆર કોડ સ્કેન કર્યો અને રૂપિયા જમા થઈ ગયા હોવા અંગેનો ખોટો સ્ક્રીનશોટ બતાવ્યો હતો. ત્યારબાદ કહ્યું કે હવે હું દવાખાનાના કામે જઈ રહ્યો છું, પૈસા તપાસો, નહીં આવે તો ફોન કરો તેમ કહી પોતાનો મોબાઈલ નંબર આપી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ફરિયાદીને લાંબા સમય સુધી રૂપિયા ન મળતા તપાસ કરતા નજીક જ આવેલ બીજા વ્યક્તિ સાથે પણ એવી જ રીતે છેતરપિંડી કરવામાં આવી હોવાનો ખુલાસો થયો હતો. પોલીસે બંને કિસ્સાઓના આધારે ગુનો નોંધ્યો અને તપાસ શરૂ કરી હતી. ચોક બજાર પોલીસના સર્વેલન્સ સ્ટાફે ઘટના સ્થળે આવેલા સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની ઓળખ કરતા તેને પકડવામાં સફળતા મળી હતી. આરોપીનું નામ દેવ હિરેનભાઈ પટેલ છે. મૂળ રહેવાસી પટેલ ફળિયું, સોજિત્રા, જિલ્લો આણંદ છે. બે હજાર ત્રેવીસમાં આરોપી વિરુદ્ધ પાસાની કાર્યવાહી પણ થઈ હતી. આરોપી લોકોને એટીએમ કે સીડીએમ મશીન પાસે રોકડ જમા કરાવતો જોઈ એ વાત કરે છે કે એની ઉપાડવાની લિમિટ પૂરી થઈ ગઈ છે. પછી તેઓ પાસેથી રોકડા રૂપિયા મેળવીને તેમના ગૂગલ પે ફોનના ક્યુઆર કોડ સ્કેન કરે છે, પરંતુ ખાતામાં પૈસા જમા કર્યા હોય એવું ખોટું સ્ક્રીનશોટ દેખાડી છેતરપિંડી કરે છે. કેટલીક વખત પોતાનો નંબર આપી અચાનક જ કોઈ બહાનું બનાવી ત્યાંથી નાસી જાય છે. આ રીતે ઘણી વ્યક્તિઓ સાથે તે છેતરપિંડી કરતો હતો. બે હજાર ત્રેવીસમાં પણ આ આરોપી વિરુદ્ધ પાસા હેઠળ કાર્યવાહી થયેલી હોવાનું પણ જાણવા મળ્યું છે.